છેલ્લા 4 દિવસથી કચ્છમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે નીચાણવાળા ભાગોમાં રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તેવામાં આજરોજ અમારી ટીમ દ્વારા પોલીસ અધિક્ષક સાગર બાગમારની મુલાકાત લેવામાં આવી હતી અને તેઓ જણાવી રહ્યા છે કે હાલ રેસ્ક્યુની કામગીરી ચાલુ છે અને જેટલા પણ લોકો જળભરાવનો સામનો કરી રહ્યા છે તેવા લોકોને સ્થળાંતરિત કરવામાં આવી અને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તે લોકોને ભોજન તેમજ પાણીની અગવડતા ન પડે તે માટે પણ વ્યવસ્થા કરાઈ છે અને તે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી હશે તો તંત્ર તેઓની સાથે જ છે અને તંત્ર દ્વારા હાલ પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને કોસ્ટલ એરિયામાં જે જળભરાવની પરિસ્થિતિ સર્જાઈ હતી તે વિસ્તારમાં હાલ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને તેઓ વધુમાં જણાવી રહ્યા છે કે હજુ પણ લોકોને ઘરથી બહાર ન નીકળવા તેઓએ અપીલ કરી હતી અને સાવચેતી રાખવા માટે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ પોલીસ અધિક્ષક સાગર બાગમારના શબ્દોમાં.
જે રીતની છેલ્લા 2-3 દિવસમાં કચ્છના અમુક અમુક અલગ અલગ ભાગોમાં અને ખાસ કરીને કોસ્ટલના ભાગમાં જે છે વરસાદ થયું છે, એમાં જે જગ્યાઓમાં જલભરાવની સ્થિતિ હતી ત્યાં તંત્ર દ્વારા અને જેટલી પણ એજન્સીઝ જે છે જોડાયેલી છે, NDRF, SDRF, local police, marine commando, એ બધી એજન્સીઝ જે છે સાથે મળીને જે છે લોકોને જ્યાં જ્યાં સ્થાનાંતરિત કરવાની ફરજ પડે છે ત્યાં સ્થાનાંતરિત પણ કર્યા છે. એ લોકોને પણ બધી ફેસિલિટીઝ આપવામાં આવી રહી છે. ખાસ કરીને જમવાનું અને પાણીની વગરની કોઈ પણ એ લોકોને તકલીફ નહીં પડે એ પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બધી જગ્યાએ જ્યાં જ્યાં જરૂરત પડે છે ત્યાં તંત્ર જે છે ઇમિડિયેટલી પહોંચવાની તૈયારીમાં છે અને અત્યારે પણ તંત્ર દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈ અગર કોઈને ઘરથી બહાર નીકળવાની જરૂરત નહીં હોય તો લોકો ઘરથી બહાર નહીં નીકળે અને ઓવરઓલ બધી જગ્યામાં જે છે જ્યાં જરૂરત પડી છે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવી રહ્યું છે. મેઇન લક્ષ્ય અને મેઇન ઉદ્દેશ્ય છે કોઈ પણ લોકોને, સામાન્ય નાગરિકને તકલીફ નહીં પડે અને કોઈ પણ કોઈ જગ્યાએ અગર રેસ્ક્યુના પ્રશ્નો પણ આવી રહ્યા છે તો એ પણ અલગ અલગ એજન્સીઝ બધી સાથે મળીને જે છે રેસ્ક્યુના પ્રશ્નોને ડીલ કરી રહી છે. અલ્ટિમેટ ઉદ્દેશ્ય જે છે કે કોઈ લોકોને જાનમાલનું નુકસાન નહીં થાય એ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.